DNTV, a leading local news channel of Vadodara.
વલ્લભાચાર્ય ફાઉન્ડેશન લાફિંગ ક્લબ વાઘોડિયા રોડ દ્વારા 75માં પ્રજાસત્તાક પર્વની બાપોદ ગાર્ડન ખાતે ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમની ઉજવણીમાં ડોક્ટર હિતેન્દ્ર પટેલ, સમસ્ત વૈષ્ણવ વણિક પરિવારના પૂર્વ ઝોનના પ્રમુખ રોહિતભાઈ શાહ, ક્લબના પ્રમુખ નરેન્દ્રભાઈ મહેતા અને હોદ્દેદારોની ઉપસ્થિતિમાં રાષ્ટ્રધ્વજ ફરકાવીને વંદે માતરમ, રાષ્ટ્રગીત, શૌર્ય ગીતો, ભારત માતા કી જયના નારા સાથે દેશભક્તિના ગીતોના ગાન સાથે જ સિનિયર સિટીઝન્સ સાથે સમૂહમાં આયોજન કરી સુંદર રીતે ઉજવણી કરવામાં આવી હતી.
આ કયું પિક્ચર ચાલો આપણે છોકરો ગાય છે નાનું આગળ એ તો અડધું તો ઢંકાઈ ગયું કઈ છોકરો ગાય છે.
આજના 75માં પ્રજાસત્તાક દિન નિમિત્તે ડૉક્ટર હિતુભાઈ પટેલ આપણને બે શબ્દો કહેશે. પ્રમુખ સાહેબ, આવી જાઓ.
જય શ્રી રામ. આપણે બધા જાણીએ છીએ જે પ્રકારે ભારત વર્ષમાં વર્ષોના ઇતિહાસ
માતા કી, ભારત માતા કી જય. હિન્દ.